હું નડિયાદ નગરપાલિકામાં ઇજનેરી વિભાગમાં એન્જિનિયર છું અને જે ગઈકાલે ભારે વરસાદ પડ્યો તો આ જે મેનોલ છે અહીંયા આગળ ડ્રેનેજ લાઈન નું એમાં જે હાઉસ કનેક્શનો આવતા હતા એમાંથી કોઈ પણ લાઈન બ્રેક થઈ હશે અને એના લીધે આ બુવાર્યું પડ્યું છે જેવી જ અમને વિસ્તારના મેમ્બરો જાણ કરી તો તાત્કાલિક ટીમ આવી ગઈ છે અને અત્યારે અમે કામ એનું ચાલુ કરી દીધું છે બે ત્રણ દિવસ સુધી આ રસ્તો બંધ રહેશે તો પબ્લિકે પણ સાથ સગા આપવા નથી અત્યારે તો પ્રાથમિક દ્રષ્ટિએ જે ડ્રેનેજ લાઈનો આવે જ અંદર હાઉસ કનેક્શન ની એમાં કોઈ ક્ષતિ થઈ હોવાથી એ પાણી માટીમાં ગયું હશે અને એ ભુવારી આના લીધે પડ્યું એવું લાગે છે પણ કામગીરી ચાલુ કરી દીધી છે જે છે અમે બે ત્રણ દિવસમાં રીધી છે હું મારું નામ સંજય પટેલ છે વોર્ન નંબર અગિયાર કાઉન્સિલર ગઈ રાતે જે મોડી રાતે પાંચ છ ઇંચ વરસાદ પડ્યો તેના કારણે આ સાકે સોસાયટીની સામે એક રોડ વચ્ચે કોઈ પાણીના લિકેટના કારણે મોટો ભૂવો પડ્યો છે અને નગરપાલિકાની ટીમ સાથે અત્યારે એનું રિપેરિંગ કામ ચાલ્યું છે અને લીકેજ શોધવામાં કામ છે અંદાજે સમજો ને દસ ફૂટ ડીપ છે અને પંદર બાય વીસ નો મોટો મેઇન રોડ તૂટી ગયો છે રોડ બંધ કરવામાં આવ્યા છે બંને સાઈડ થી અને જેસીબી દ્વારા અત્યારે મેઇન હોલ ખોલી ને એને લીકેજ ક્યાં છે એ બંધ કરવાની કાર્યવાહી નગરપાલિકાની ટીમ કરી રહ્યા છે અત્યારે વૈકલ્પિક માર્ગ છે ને આ મેઇન રોડ અત્યારે આપણે સાંકેત સોસાયટી વાળો રોડ બંધ કર્યો છે જે

અને બાજુમાં ડ્રેનેજ નેટવર્ક પસાર થાય છે અને વધારે વરસાદના લીધે ક્યાંક ડ્રેનેજ નેટવર્કમાં ભંગાણ થવાના લીધે આ એક ભૂવો પડ્યો છે અને એની કામગીરી હાલ ચાલુ કરી દીધી છે એટલે ડ્રેનેજ નું જે કનેક્શન જે તૂટી ગયું છે એને હાલમાં જોડાણની કામગીરી અને એ પછી એને ફિલિંગ કરીને પહેલાં જે મૂળ સ્થિતિમાં હતું એ સ્થિતિમાં લાવવાની કામગીરી હાલ હાથ ધરાઈ રહી છે અને સત્વરે પૂર્ણ કરવામાં આવશે એ લગભગ આમ જોવા જઈએ તો આપણે છથી સાત ફૂટ જેવો ઊંડો ભૂવો પડ્યો છે અને કેમ કે નું જે આપણે ડિસ્ટન્સ જોવા જઈએ એ ડ્રેનેજ લાઈનના ડિસ્ટન્સ એ પ્રમાણે રોડના લેવલથી છ થી સાત ફૂટનું ડિસ્ટન્સ છે અને એ હમણાં તાત્કાલિક કામગીરી પણ હાથ ધરવામાં આવી છે આપણા દ્વારા એમાં ડ્રેનેજની લાઈનમાં જ બસ ભંગાણ પડ્યું છે બીજી લાઈનો આપણી જે છે હયાત છે એમાં કોઈ ભંગાણ પડ્યું નથી આ જે કામગીરી છે એમાં બે થી ત્રણ દિવસ જેટલો સમય લઈ શકે છે કેમ કે નું ત્રણ જે લાઇન આવે છે ત્રણે નેટવર્ક માં ભંગાણ પડ્યું છે એટલે તાત્કાલિક આપણે કામગીરી ચાલુ કરી રહ્યા છે અને જોડાણની કામગીરી અને ઉપર ફિલિંગ કરી અને કોમ્પેક્શન થઈને કમ્પ્લીટ કરવા માટે બે થી ત્રણ દિવસ એટલો અંદાજિત સમય લાગી શકે છે બસ અંદાજીત એ કામગીરી પૂર્ણ થાય પછી બે કે ત્રણ દિવસમાં આ રોડ રાબેતા મુજબ ચાલુ કરવામાં આવશે વૈકલ્પિક માર્ગ તરીકે આપણે જોવા જઈએ તો પાછળ આપણે જે સર્ક્યુલર રૂટનો ભાગ છે ત્યાંથી આપણે અલ્ટરનેટિવ વિકલ્પ અમને આપીએ છીએ કે ત્યાંથી જઈ શકશે એ લોકો